માવઠું અને મગફળી, આ બે શબ્દો એક રીતે ગુજરાતના ખેડૂતોને અત્યારે કોઈના કોઈ રીતે પજવી રહ્યા છે. માવઠાથી જે નુકસાન થયું છે એના માટે 7 દિવસમાં પાક સહાયનું પેકેજ જાહેર થશે એવી તો રાજ્ય સરકારે જાહેરાત કરી દીધી છે, પણ મગફળીની ટેકાના ભાવે ખરીદી ક્યારથી શરૂ થશે, કેટલી મગફળી ખરીદવામાં આવશે એ અંગેની કોઈ ઓફિશિયલ જાહેરાત હજુ સુધી થઈ નથી. પહેલાં જે એક મેસેજ વાયરલ થયો હતો એ પ્રમાણે 1 નવેમ્બરથી મગફળીની ખરીદી શરૂ થવાની હતી, પણ હાલની સ્થિતિએ મગફળીની ખરીદી 1 નવેમ્બરથી શરૂ નથી થઈ રહી. તો એ મગફળીની ખરીદી ક્યારથી શરૂ થવાની સંભાવના છે એના વિશે આપણે ચર્ચા કરશું. અને હાલની સ્થિતિએ કેવું લાગી રહ્યું છે કે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બંનેનો જે સમન્વય છે એ રીતે ખેડૂત પાસેથી જે મગફળી ખરીદીનો જથ્થો છે એ કેટલો હોઈ શકે છે એ મુદ્દાની પણ ચર્ચા કરશું. અને આ સિઝનમાં આપણા ગુજરાતમાં મગફળીના ઉત્પાદનના જે અંદાજો હાલની સ્થિતિએ જાહેર થઈ રહ્યા છે એની પણ વાત આપણે આજના વિડીયોમાં કરીશું. એક અઠવાડિયા પહેલાં સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો હતો જે કૃષિ વિભાગ અને જે વહીવટી તંત્ર છે એમનું ઇન્ટરનલ કોમ્યુનિકેશન હતું અને એ કોમ્યુનિકેશનમાં એવું દર્શાવવામાં આવ્યું હતું કે 1 નવેમ્બર 2025થી મગફળીની ખરીદી માટેની તૈયારી કરવી. આ જે મેસેજ છે એ ખેડૂતોમાં વાયરલ થયો અને મીડિયાએ પણ એ મેસેજને, એ પરિપત્ર જે ઇન્ટરનલ કોમ્યુનિકેશન હતું તંત્રનું, એને આગળ ધરી અને એવી જાહેરાત કરી દીધી કે 1 નવેમ્બરથી ગુજરાતમાં મગફળીની ખરીદી શરૂ થશે. પણ આ અંગે કૃષિ વિભાગ દ્વારા કોઈ જાતની ઓફિશિયલ જાહેરાત નથી કરવામાં આવી. તંત્રના ઇન્ટરનલ કોમ્યુનિકેશનમાં એવી વાત કરવામાં આવી હતી કે 1 નવેમ્બરથી ખરીદી કરવા માટેની તૈયારી શરૂ કરવી. તો અહીંયા એ પ્રશ્ન તો અહીંયા પૂરો થાય છે કે 1 નવેમ્બરથી મગફળીની ખરીદી ગુજરાતમાં શરૂ થવાની નથી. તો હવે ક્યારથી શરૂ થશે? તો હાલની સ્થિતિએ જે વરસાદી માહોલ છે એના કારણે મગફળીની ખરીદીમાં થોડો વિલંબ થઈ શકે છે. વિલંબ થવાના ઘણા બધા કારણો છે. ખેડૂતો માટે પણ મુશ્કેલી છે કે એક બાજુ માવઠું છે, પાક પલળી રહ્યો છે, ઘણા બધા ખેડૂતોને પાથરા પલળી ગયા છે, તો એ સ્થિતિમાં એ પણ વેચાણ માટે લઈ ન આવી શકે. અને બીજું જે ખરીદીની એજન્સીઓ છે એ પણ ભેજનો એક માપદંડ હોય છે, તો એ માપદંડમાં પણ હાલની સ્થિતિએ પલળેલી મગફળી ખરેખર એ ખરીદ છે, ક્યારે ખરીદ છે, સૂકી મગફળી ખરીદ છે એ અંગે પણ અસમંજસ છે. પણ હાલની સ્થિતિએ સરકારે થોડું મોટું મન રાખી અને ભેજવાળી પણ મગફળી, જે ક્વોલિટીની મગફળી આવે એ ક્વોલિટીની મગફળી ખેડૂતો પાસેથી ખરીદવી જોઈએ. તો હાલની સ્થિતિએ કોઈ જાહેરાત નથી થઈ કે ભાઈ ક્યારથી મગફળીની ખરીદી શરૂ થશે, પણ થોડો વિલંબ જે છે, ખાસ કરીને ઉઘાડ નીકળે એના પછી આ જાહેરાત થાય એવી સંભાવના છે. હવે બીજી વસ્તુ કે કેટલી મગફળીની ખરીદી થશે, તો એ અંગે પણ કોઈ ઓફિશિયલ જાહેરાત નથી થઈ, પણ તંત્રના ઇન્ટરનલ કોમ્યુનિકેશનને જ આપણે આગળ ધરીએ તો એવી વાત છે કે ભાઈ કેન્દ્ર સરકાર પાસેથી આપણને 15,20,000 મેટ્રિક ટન મગફળી ખરીદવા માટે ગુજરાત સરકારને મંજૂરી આપવામાં આવી છે. જે કુલ ઉત્પાદન હોય એના 25% પ્રમાણે જે કેન્દ્ર સરકાર છે એ મંજૂરી આપતી હોય છે. ગુજરાત સરકારે 64 લાખનો અંદાજ અહીંયા મૂક્યો હતો, પણ એ ગણતરીએ અહીંયા જે અત્યારે અંદાજ આવ્યો છે કદાચ 60 લાખ મેટ્રિક ટન કેન્દ્ર સરકારે જે ઉત્પાદન છે એ ગણ્યું છે અને એના આધારે 60 લાખ ટનના અડધા 30 લાખ ટન ને 30 લાખ ટનના અડધા 15 લાખ ટન, એ આધારે 15 લાખ મેટ્રિક ટનની મંજૂરી આપવામાં આવી છે એવી માહિતી મળી રહી છે. મહત્ત્વની વસ્તુ એ છે કે 9 લાખથી વધુ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને જો 15 લાખ મગફળી ખરીદવામાં આવે તો ખેડૂત દીઠ સાવ ઓછા પ્રમાણમાં મગફળીની ખરીદી થાય. આથી જે આપણા જૂના કૃષિ મંત્રી હતા રાઘવજીભાઈ પટેલ, એ હતા ત્યારે એમને એક લેખિત રજૂઆત કરી હતી અને આ જે હું તમને કહી રહ્યો છું એ ઓફ the record કહી રહ્યો છું, આની કોઈ ઓફિશિયલ જાહેરાત નથી થઈ, પણ જે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે એ તમને કહી રહ્યો છું. તો રાઘવજીભાઈ પટેલ જ્યારે કૃષિ મંત્રી હતા ત્યારે એમને જે રાજ્ય સરકાર છે એટલે મુખ્યમંત્રી સમક્ષ લેખિત રજૂઆત કરી હતી કે ભાઈ જથ્થો જે છે એ વધારવામાં આવે. જથ્થો બે રીતે વધી શકે, એક તો રાજ્ય સરકાર કેન્દ્ર સમક્ષ માંગણી કરે કે જે 15 લાખ ટન છે એ જથ્થાને વધારવામાં આવે, કારણ કે કેન્દ્ર સરકારે આપણા જે કેન્દ્રીય કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ, એમણે 2 દિવસ પહેલાં જ એક જાહેરાત કરી છે કે તેલંગાણામાંથી જે કઠોળ છે એની 100% ખરીદી કરવામાં આવશે. તેલંગાણા રાજ્ય માટે અલગથી ખરીદીની વધારાની જાહેરાત થઈ છે. તો ગુજરાત જે છે મગફળીનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય છે અને માવઠાનો માર ખેડૂતો સહન કરી રહ્યા છે. રજિસ્ટ્રેશન વિક્રમજનક થયું છે, તો એ સ્થિતિમાં મગફળીની ખરીદી પણ કેન્દ્ર સરકાર ધારે તો જથ્થો વધારી શકે, કેન્દ્ર સરકાર સપોર્ટ ના કરે તો રાજ્ય સરકાર પાસે પણ વધારાના બોનસની કે વધારાનું ફંડ ફાળવી અને મગફળીનો જથ્થો જે ખરીદી છે એ વધારવાનો એક વિકલ્પ રહેલો છે. પણ એ જે પ્રસ્તાવ છે એ જ્યાં સુધી મને માહિતી મળી રહી છે રાઘવજીભાઈ પટેલ દ્વારા મોકલવામાં આવ્યો હતો અને સત્તા પરિવર્તન એક રીતે કૃષિ વિભાગમાં થયું અને આપણા જે કૃષિ મંત્રી છે બદલાઈ ગયા. હવે જે નવા કૃષિ મંત્રી આવ્યા છે એમના દ્વારા ટૂંક સમયમાં આ જાહેરાત થાય, જીતુભાઈ દ્વારા ટૂંક સમયમાં જાહેરાત થાય એવી આપણે આશા રાખીએ. તો અહીંયા જે મગફળીનો જથ્થો છે એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચેની સહમતિના કારણે કેટલા જથ્થામાં ખરીદવામાં આવશે એ અંગે હજુ સુધી કોઈ જાહેરાત નથી થઈ. હવે ત્રીજો મુદ્દો કે ઉત્પાદન કેટલું થવાની સંભાવના છે. તમને ખ્યાલ હશે કે આ વખતે આપણા ગુજરાતમાં મગફળીનું જે વાવેતર છે એ વિક્રમજનક થયું છે અને એવી વાત થઈ રહી છે કે ઉત્પાદન મોટું થશે, પણ સોલ્વન્ટ એક્સટ્રેક્ટર એસોસિએશન જે છે એને પોતાના અંદાજમાં કહ્યું છે ગઈ સિઝનમાં જે વાવેતર છે એ 19 લાખ હેક્ટરમાં થયું હતું અને આ સિઝનમાં 22 લાખ હેક્ટરમાં ગુજરાતમાં મગફળીનું વાવેતર થયું છે. એટલે એક રીતે 15% જેટલો વધારો વાવેતરમાં થયો છે, પણ ઉત્પાદન જે ગઈ સિઝનમાં થયું હતું એટલું જ થશે એવો સોલ્વન્ટ એક્સટ્રેક્ટર એસોસિએશનનો અંદાજ છે, કારણ કે ઉતારા ઘટ્યા છે. આ જે સર્વે છે આ તો 15 દિવસ પહેલાં જાહેર થયો છે. હવે જ્યારે માવઠું થઈ ગયું છે તો ખરેખર કેટલું ઉત્પાદન આવશે એ અંગે પણ અસમંજસ છે. એટલે કે ગઈ સિઝનમાં જે મગફળીનું ઉત્પાદન થયું હતું એના કરતાં પણ આ સિઝનમાં કદાચ ઓછું ઉત્પાદન થાય એવી એક સંભાવના છે, એ પણ હાલની સ્થિતિએ ઊભી થઈ છે. પણ જે બજાર ભાવ અને ટેકાનો ભાવ છે એ બંને વચ્ચેનો જે ગેપ છે એ બહુ મોટો છે. હાલની સ્થિતિએ મગફળીના જે બજાર ભાવ છે એ 950થી 1150ની સપાટીની વચ્ચે સરેરાશ ભાવ ચાલી રહ્યા છે અને મગફળીનો જે ટેકાનો ભાવ છે એ 1452 રૂપિયા છે. એટલે મણે 300 રૂપિયાનો ગેપ છે. 300 રૂપિયાનો ગેપ બહુ જ મોટો કહેવાય. એટલે કે જે ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે એ બધા ખેડૂતો હાલની સ્થિતિએ ટેકાના ભાવમાં વેચવા માટેની જે પ્રાયોરિટી છે એ પોતાની રાખે એવી પૂરેપૂરી સંભાવના છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.